આ સાથે જ એક દુઃખદ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મશહૂર ગઝલ ગાયક પંકજ ઉધાસના નિધનના સમાચારો પ્રાપ્ત થયા છે. બોતેર વર્ષની ઉંમરમાં તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. લાંબા સમયથી પંકજ ઉધાસ બીમાર હતા, જે બાદ હવે તેમના મૃત્યુના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો મહત્વનું છે કે વર્ષ બે હજાર છમાં તેઓ પદ્મશ્રીથી સન્માનિત થયા હતા. તો મશહૂર ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. આપણી સાથે ગાયક કલાકાર અરવિંદ વેગડા જોડાઈ ગયા છે. આપનું સૌપ્રથમ Nirmana News પર સ્વાગત છે. જે રીતે આ સમાચાર પ્રાપ્ત થયા છે, મશહૂર ગઝલ ગાયક પંકજ ઉધાસના નિધનના સમાચાર પ્રાપ્ત થયા છે, આપની શું લાગણી છે અત્યારે?
બહુ જ શોકિંગ ન્યૂઝ આ છે, કારણ કે એક કહેવાય કે ગઝલના આખા એક યુગનો અંત આવ્યો હોય એવું ફીલ થાય છે. કારણ કે પંકજભાઈ આપણા ગુજરાતી એક તો, અને એમણે એમની કરિયર એમની કરિયર ત્રણેય ભાઈ જે છે એ લોકો પોતે બોલિવૂડમાં એટલું મોટું નામ અને આપણા પોતિકા લાગે, કારણ કે એમને જ્યારે ચિઠ્ઠી આવી હે અમે ગીત સાંભળીએ ત્યારે મને ખબર છે કે વિદેશમાં જ્યારે કાર્યક્રમો થતા તો લોકો રડી પડતા હતા. એ એમના અવાજનો જાદુ હતો અને એમણે આવી એટલી બધી ગઝલ ગાઈ છે, આપણા ગુજરાતી શાયરોની ગઝલો એમણે ગાઈ છે. અને એમ કહી શકાય કે આખા ભારતભરમાંથી જો કોઈ વ્યક્તિ એવું નહીં હોય જે પંકજ ઉધાસને ઓળખતું ન હોય. એટલે આજે જ્યારે પંકજભાઈ આપણી વચ્ચે નથી ત્યારે ખૂબ જ દુઃખની લાગણી થાય છે. અને મને લાગે છે કે ગઝલ ન માત્ર એક ગઝલ ગાયક તરીકે પરંતુ એક અદના વ્યક્તિ તરીકે, ગુજરાતી તરીકે અને બોલિવૂડના એક આટલા અદ્ભુત સિંગરને આપણે ખોયા, એનું દુઃખ અને એમનો વસવસો, એમનું આજે કહેવાય કે એક મને લાગે છે કે દરેક લોકો આજે ચોધાર આંસુ રડશે. મને એવું લાગે છે કે પંકજભાઈના જવાથી એક બહુ જ મોટી ખોટ પડશે બોલિવૂડને અને ગઝલ ગાયકીને.
જી અરવિંદભાઈ, જે રીતે આ સમાચાર પ્રાપ્ત થયા છે, દુઃખદ સમાચાર કહી શકાય, તમારી કોઈ એવી ખાસ મુલાકાત એમની સાથેની કે કોઈ એવા પળ જે તમે વિતાવ્યા હોય?
હા, મારી સૌપ્રથમ મુલાકાત એમની સાથે થઈ હતી બે હજાર ને આઠમાં મુંબઈની અંદર થઈ હતી, જેમાં પંકજભાઈ અને મનહરભાઈ બંને હતા સ્ટેજ પર. મારું પરફોર્મન્સ પત્યું અને મને એમણે આવીને ખરેખર હાથ થાબડે, મારી પીઠ પર હાથ મૂક્યો કે ભાઈ તમે સરસ પરફોર્મ કરો છો. એટલે મને તો હું તો એકદમ આમ એમને જોઈને જ શોક થઈ ગયો, કારણ કે એ વખતે તો હું એક નાનો એક સિંગર તરીકે ત્યાં ગયો હતો. એ વખતે તો અજાણ હતા લોકો, મારા મને એટલી કોઈ સફળતા પણ નહોતી મળી, પરંતુ એ વખતે જ્યારે એમણે મને આશીર્વાદ આપ્યા હતા કે ના તમે ઘણું આગળ વધશો, એટલે એ પણ હજુ મને યાદ આવે છે કે બે હજાર આઠમાં જ્યારે મેં પહેલી વખત મુંબઈની અંદર એમની સામે પરફોર્મ કર્યું ત્યારે એમના આશીર્વાદ મારી પર રહ્યા છે. અને આજે મારી સફળતા માટે એમનું કહી શકાય કે એમના આશીર્વાદ પણ એ ખૂબ જ મહત્વના મારા જીવનમાં રહેલા છે. એટલે મારા માટે તો પંકજભાઈને આ સૌથી મોટી કે પ્રથમ વખત મળ્યો અને એમના આશીર્વાદથી આજે આ જગ્યાએ પહોંચ્યો, એટલે મને તો ખૂબ જ દુઃખની લાગણી છે.
જી અરવિંદભાઈ, ચોક્કસથી કહી શકાય કે ગઝલ ઇન્ડસ્ટ્રીને આમના જવાથી એક મોટું નુકસાન થયું એવું કહી શકાય, કેમ કે જે રીતે બોતેર વર્ષની ઉંમરે નિધન થયું છે અને અત્યારે જો જોઈએ તો મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં પણ ખોટ પડી ગઈ છે તેવું પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
જી જી, કારણ કે ગઝલને લોકજીવે ચડાવનાર, ગઝલને લોકો સુધી સરળ ભાષામાં અને એ અવાજ એમના ઉતરી જતો લોકો એમને પ્રિય થતી હતી, એમની ગાયકીનો જાદુ હતો. પંકજ ઉધાસના જવાથી એક બહુ જ મોટો, કહું છું ને કે બહુ મોટો અધ્યાય આજે યુગનો અંત આવ્યો છે એવું કહી શકું ચોક્કસપણે.
જી, આભાર અરવિંદભાઈ આપનો અમારી સાથે જોડાવા બદલ. તો પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે બોતેર વર્ષની વયે નિધન થયું છે. સિંગર છેલ્લા ઘણા સમયોથી તે બીમાર હતા. તેની પુત્રીએ પણ આ માહિતી આપી છે કે છેલ્લા ઘણા સમયથી તેમના પિતા બીમાર હતા, જેમને લઈને આજે બોતેર વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. તો પંકજ ઉધાસના જન્મની જો વાત કરીએ તો સત્તરમી મે ઓગણીસો એકાવનના રોજ તેઓ Gujarat ના જેતપુરમાં તેમણે જન્મ લીધો હતો અને તેના ત્રણ ભાઈઓમાં સૌથી નાના હતા. જો વાત કરીએ તો અત્યારે ગઝલ ઇન્ડસ્ટ્રીમાં સારું એવું મોટું નામ હતું. પંકજ ઉધાસના મૃત્યુના સમાચાર મળતા અનેક લોકોમાં અત્યારે ગમની લાગણી જોવા મળી રહી છે. મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની જો વાત કરીએ, ગઝલ ઇન્ડસ્ટ્રીની જો વાત કરીએ તો ખાડો પડ્યો હોય તેવી પણ અત્યારે લાગણી લોકોના મનમાં જોવા મળી રહી છે, કેમ કે બોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે અને ગઝલ ગાયક પંકજ ઉધાસના નિધનથી ગઝલ ઇન્ડસ્ટ્રીમાં ક્યાંક ને ક્યાંક અત્યારે ગમગીની જોવા મળી રહી છે. પંકજ ઉધાસના કરિયરની જો વાત કરીએ, સિંગિંગ કરિયરની જો વાત કરીએ તો તેઓ ક્યારે સૌપ્રથમ જ્યારે શરૂઆત કરી ત્યારે તેઓ સિંગિંગ દ્વારા પોતાનું કરિયર બનાવશે તેવું તેમણે પણ નહોતું વિચાર્યું, તેવું એક ઇન્ટરવ્યૂમાં તેઓ જણાવી ચૂક્યા છે. જ્યારે ભારત અને ચીન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, આ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે લતા મંગેશકરનું ગીત એ મેરે વતન કે લોગો રિલીઝ થયું હતું. પંકજજીને આ ગીત ખૂબ જ ગમ્યું હતું, જે બાદ તેમણે આ ગીત કોઈની મદદ લીધા વિના સમાન લઈ અને સૂર સાથે કમ્પોઝ કર્યું હતું. તો પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે બોતેર વર્ષની વયે નિધન થયું છે. આ સિંગર છેલ્લા ઘણા દિવસોથી બીમાર હતા. બોતેર વર્ષની વયે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. ગઝલ ઇન્ડસ્ટ્રીની જો વાત કરીએ તો સારું એવું મોટું નામ હતું. ગઝલ ઇન્ડસ્ટ્રીના સારા એવા મોટા કલાકાર પંકજ ઉધાસનું આજે નિધન થયું છે.
જો વાત કરીએ તો પંકજ ઉધાસની આજે બોતેર વર્ષની વયે તેમનું નિધન થયું છે. તેને લઈને ગઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમના ચાહકોમાં ક્યાંક ને ક્યાંક ગમની લાગણી જોવા મળી રહી છે. આપણી સાથે પદ્મશ્રી હેમંત ચૌહાણ જોડાઈ ગયા છે. સૌપ્રથમ આપનું Nirmana News પર સ્વાગત છે. જે રીતે આ સમાચાર પ્રાપ્ત થયા છે કે બોતેર વર્ષની વયે પંકજ ઉધાસનું નિધન થયું છે, આપ કેવી રીતે શ્રદ્ધાંજલિ પાઠવશો?
એક ગઝલના સમ્રાટ કહી શકાય એવા પંકજભાઈના જે નિધનના સમાચાર મળ્યા તો સમગ્ર કલા જગતને ખોટ પડી છે. કારણ કે અમારો વિષય ભલે ભજનનો, પણ એ પોતે એક સંગીતના બાદશાહ કહી શકાય અને દેશ વિદેશમાં એમનું એટલું બધું નામ, અને અમે એકાદી બે વાર પ્રોગ્રામ સાથે કરેલા છે. એટલો સરળ સ્વભાવ, એટલું સુંદર મીઠું ગાય, અને અંતે તો જવાનું તો બધાને છે, પણ તોય ખોટી ખોટ, અંતે ખોટી ખોટ. એટલે ભગવાન એમના આત્માને શાંતિ આપે, બસ બીજું તો શું કહે.
જી હેમંતભાઈ, આપનું શું માનવું છે કે જે રીતે ગઝલ ઇન્ડસ્ટ્રીમાં આ એક મોટું નામ હતું, તેમના મૃત્યુ બાદ કહી શકાય કે એક મોટું નુકસાન ગઝલ ઇન્ડસ્ટ્રીને થયું છે, કેમ કે ક્યાંક ને ક્યાંક સારા એવા મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાંના લોકોમાંના એક હતા. તો ગઝલ ગાયક પંકજ ઉધાસનું નિધન થયું છે. લાંબી માંદગી બાદ બોતેર વર્ષની વયે તેઓ અંતિમ શ્વાસ લીધા છે. તેમના ચાહકોમાં ક્યાંક ને ક્યાંક અત્યારે ગમની લાગણી જોવા મળી રહી છે. પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે બોતેર વર્ષની વયે નિધન થયું છે. સિંગર છેલ્લા ઘણા દિવસોથી બીમાર હતા, જે બાદ આજે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. મહત્વનું છે કે ગઝલ ઇન્ડસ્ટ્રીમાં મોટું એવું નામ હતું. ઘણા એવા જે લોકો કહી શકાય ગઝલ ઇન્ડસ્ટ્રીમાં જે લોકોએ નામના મેળવી છે તેમાંનું એક નામ કહી શકાય પંકજ ઉધાસ, જેમણે આજે અંતિમ શ્વાસ લીધા છે. બોતેર વર્ષની વયે તેમનું નિધન થયું છે. તેમના કરિયરની જો વાત કરીએ, કરિયરની શરૂઆત તેમણે મ્યુઝિકથી કરી. જો વાત કરીએ તો તે દિવસોમાં ભારત અને ચીન વચ્ચે જ્યારે યુદ્ધ ચાલી રહ્યું હતું તે દરમિયાન લતા મંગેશકરે એ મેરે વતન કે લોગો આ ગીત રિલીઝ થયું હતું અને તે બાદ પંકજ ઉધાસે આ ગીત સમાન સૂર સાથે ગાયું હતું અને કમ્પોઝ કર્યું હતું. એક દિવસ તેમના શાળાના પ્રિન્સિપાલને ખબર પડી કે તેઓ ગાયકીમાં સારું એવું કામ કરી રહ્યા છે, સારું એવું તે ગાઈ રહ્યા છે. ત્યારબાદ તેમને શાળાની પ્રાર્થના ટીમના વડા બનાવવામાં આવ્યા હતા.
તો એકવાર માતા રાણી કી ચોકી તેમની કોલોનીમાં રાખવામાં આવી હતી. રાત્રે આરતી ભજન પછી ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ થયો હતો. આ દિવસે પંકજજીની શાળાના શિક્ષકે આવીને તેમને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગીત ગાવાની વિનંતી કરી હતી. તો આ રીતે તેમના કરિયરની શરૂઆત થઈ હતી, તેમની કારકિર્દીની શરૂઆત થઈ હતી. કહી શકાય કે પંકજજીએ એ મેરે વતન કે લોગો ગીત ગાયું હતું. તેમના ગીતે ત્યાં બેઠેલા દરેકની આંખોમાં આંસુ લાવી દીધા હતા. પ્રેક્ષકોએ પણ તાળીઓના ગડગડાટથી પંકજજીને વધાવ્યા હતા. તો પ્રેક્ષકોમાંથી એક માણસ ઊભો થયો અને તેમના માટે તાળીઓ પાડી અને તેમને ઇનામ તરીકે એકાવન રૂપિયા આપ્યા હતા, જે એકાવન રૂપિયા પંકજજીએ તેમના જીવનભર યાદ રાખ્યા હતા. આપણી સાથે ડોક્ટર મિતાલીના ગાયક જે છે તેઓ જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરીશું. જે રીતે આ સમાચાર પ્રાપ્ત થયા છે, પંકજ ઉધાસના નિધનના સમાચાર મળ્યા છે, બોતેર વર્ષની વયે તેમનું નિધન થયું છે. આપ કેવી રીતે શ્રદ્ધાંજલિ પાઠવશો?
हेलो
જી, Nirmana News પર આપનું સ્વાગત છે. આજે જે રીતે સમાચાર પ્રાપ્ત થયા છે કે ગઝલ ગાયક પંકજ ઉધાસનું બોતેર વર્ષની વયે નિધન થયું છે, આપ કેવી રીતે તેમને શ્રદ્ધાંજલિ પાઠવશો?
जी, नमस्कार, मैं डॉक्टर मिताली नाग अहमदाबाद से। ये जानकर बहुत ही दुख हुआ कि उनके निधन हुई है। गजल के जगत के वो बहुत ही बड़े कलाकार थे और बहुत बड़ा नाम था उनका, जिनको आज के काफी कई गायक लोग उनको सुन के गजल गायकी को याद करते हैं और उनको हमेशा उन तैयारी करते हैं गजल गायकी को। उनकी गाए हुए कई ऐसी गजलें जो हम लोग जीवन को श्रद्धांजलि के रूप में अर्पित करते रहेंगे।
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે બોતેર વર્ષની વયે નિધન થયું છે. મહત્વનું છે કે સિંગર છેલ્લા ઘણા દિવસોથી બીમાર હતા, જે બાદ બોતેર વર્ષની વયે તેઓએ આજે અંતિમ શ્વાસ લીધા છે. તો તેમના ચાહકોમાં પણ ક્યાંક ને ક્યાંક ગમની લાગણી જોવા મળી રહી છે. ગઝલ ઇન્ડસ્ટ્રીમાં મોટું નામ કહી શકાય પંકજ ઉધાસ, જેમણે આજે અંતિમ શ્વાસ લીધા છે. તો તેમના મૃત્યુના સમાચાર પ્રાપ્ત થતા ક્યાંક ને ક્યાંક ગઝલ ઇન્ડસ્ટ્રીમાં ગમગીની છવાઈ ગઈ છે. જો વાત કરીએ ગઝલ ઇન્ડસ્ટ્રી કે મ્યુઝિક ઇન્ડસ્ટ્રી, જ્યાં પંકજ ઉધાસનું મોટું નામ હતું, તેમના મૃત્યુના સમાચાર પ્રાપ્ત થતા ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ ગમની લાગણી જોવા મળી રહી છે. તો પંકજ ઉધાસની જો કરિયરની કારકિર્દીની જો વાત કરીએ તો તેઓએ એક ઇન્ટરવ્યૂમાં પણ જણાવ્યું હતું કે તેઓ પોતે સિંગર બનવાનું વિચારતા નહોતા, પરંતુ તેઓ સિંગિંગ તરફ પ્રેરાયા.
આપણી સાથે અભિનેતા હિતુ કનોડિયા જોડાઈ ગયા છે. જે Nirmana News પર આપનું સ્વાગત છે. જે રીતે આ સમાચાર પ્રાપ્ત થયા છે, પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે બોતેર વર્ષની વયે નિધન થયું છે, આપ કેવી રીતે શ્રદ્ધાંજલિ પાઠવશો?
અમે પહેલા મુંબઈ રહેતા હતા, ત્યાં પેડર રોડમાં રહેતા હતા. અમારી બિલ્ડિંગ અજંતા અપાર્ટમેન્ટ, અને ત્યાં આગળ જ સામેની સાઈડમાં પંકજ ઉધાસ સાહેબનું ઘર હતું. એટલે મારી તો બચપનની યાદો જોડાયેલી છે પંકજ ઉધાસ સાહેબ સાથે. પપ્પા, બાપા એટલે કે મહેશ નરેશ, પંકજ ઉધાસ, મનહર ઉધાસ, આ બધાના બહુ નિકટ સંબંધો, એક ભાઈની જેમ એ લોકો રહે, કલ્યાણજી આનંદજી બધા. સો આટલા સૌમ્ય, આટલા નિર્મળ, આટલા શાંત, આટલા પ્રેમાળ એવા સ્વભાવ ધરાવતા પંકજ ઉધાસ સાહેબ, મને ખબર છે હું નાનો હોય ત્યારે વાલ કરે, માથે હાથ ફેરવે, જે રીતનું એમનું ઘર હતું, વ્હાઇટ માર્બલ, સફેદ, સો એમની પર્સનાલિટીને સૂટ કરે એવું ઘર, એવા વ્યક્તિત્વ, એટલા સુંદર ગીતો કે એમનું ગીત જ્યારે પણ કોઈ પણ ગીત હોય ને એ સીધું તમારા દિલને છૂઈ જાય, સ્પર્શી જાય, એવા અદ્ભુત સિંગર, એવા અદ્ભુત કવિતાઓ અને ગઝલો એમની જે આવી છે. એટલે એક અદ્ભુત વ્યક્તિત્વ, એક સિંગર આપણે Gujarat, આપણે આખી ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને મ્યુઝિક ઇન્ડસ્ટ્રી ખોયા છે આજે.
જી, એમની સાથેના તમારા કોઈ એવા સંસ્મરણો જે તમે પળ વિતાવ્યા હોય, કાં તો કહી શકાય કે ગઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ ખોટ પડી છે અને તમે એમની સાથે કોઈ મુલાકાત કરી હોય એવો કોઈ કિસ્સો?
જી, એ અમારા કોઈ પણ ફંક્શન હોય ત્યારે અચૂક આવે. ત્યારે પંકજ ઉધાસ સાહેબ, મનહર ઉધાસ સાહેબ, આ લોકો આવતા. એ લોકો ખૂબ અમને નિકટ પારિવારિક અપ્રોચ રાખતા. મેં કીધું એમ વાલ કરતા, મારી સાથે જે રીતે વાતો કરતા, એ બાપા પપ્પાની સાથેના સંસ્મરણો એ લોકો વાગોળતા એકબીજાને મળે ત્યારે, એટલે એ બધી જ મેમરી મારામાં છે. અને આઈ એમ સો અત્યારે આઘાતમાં છું કે આ મને હમણાં જ ખબર પડી, પાંચ જ મિનિટ થઈ છે, હજી સુધી એ આઘાતથી હું બહાર નથી નીકળ્યો. આ તો જસ્ટ ડાયરેક્ટ જ આ ફોન પર વાત કરી રહ્યો છું, એટલે I am still trying to gulp it.
જી, આભાર હિતુભાઈ આપનો અમારી સાથે જોડાવા બદલ. તો પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસના નિધનના સમાચારો પ્રાપ્ત થયા છે. બોતેર વર્ષની વયે તેમનું નિધન થયું છે. તેમના નિધનના સમાચાર સામે આવતા તેમના ચાહકોમાં ક્યાંક ને ક્યાંક ગમગીની છવાઈ ગઈ છે.
સિંગર છેલ્લા ઘણા દિવસોથી બીમાર હતા. તેમની પુત્રીએ પણ માહિતી આપી છે કે છેલ્લા ઘણા દિવસોથી તેમના પિતા બીમાર હતા, જે બાદ આજે તેઓએ બોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. ગઝલ ઇન્ડસ્ટ્રીમાં એક મોટું નામ કહી શકાય પંકજ ઉધાસ આજે આપણી વચ્ચે નથી રહ્યા. ગઝલ ઇન્ડસ્ટ્રીમાં તેમણે જે કામ કર્યું છે તે ખૂબ જ પ્રશંસનીય કહી શકાય. ઘણા એવા લોકો જે છે તે ગઝલ ઇન્ડસ્ટ્રીમાં તેમનાથી ઘણું એવું શીખ્યા છે. પંકજ ઉધાસના શરૂઆતની જો વાત કરીએ તો તેમનો જન્મ સત્તર મે ઓગણીસો એકાવનના રોજ Gujarat ના જેતપુરમાં થયો હતો. તેમના ત્રણ ભાઈઓમાં તેઓ સૌથી નાના હતા. તેમનો પરિવાર રાજકોટ નજીક ચરખડી ના નામના એક ગામમાં રહેતો હતો. તેમના દાદા એક જમીનદાર અને ભાવનગર રાજ્યના દીવાન હતા. તો પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે બોતેર વર્ષની વયે નિધનના આ સમાચારો સામે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક આ સમાચાર સામે આવવાથી ગઝલ ઇન્ડસ્ટ્રીમાં એક ખોટ જે છે, ખોટ કહી શકાય કે તેમના નિધન બાદ ગઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ ખોટ જોવા મળી રહી છે. તેમના ચાહકોમાં પણ ક્યાંક ને ક્યાંક ગમગીની જોવા મળી રહી છે. બોતેર વર્ષની વયે આજે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. છેલ્લા ઘણા સમયથી તેઓ બીમાર હતા, તેમની સારવાર ચાલી રહી હતી, જે બાદ આજે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. તો ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે નિધનના સમાચારો પ્રાપ્ત થયા છે. દુઃખદ સમાચાર કહી શકાય ગઝલ ઇન્ડસ્ટ્રી માટે, કેમ કે ગઝલ ઇન્ડસ્ટ્રીમાં સારું એવું કામ તે કરી ચૂક્યા છે, સારી એવી નામના તેઓએ મેળવી છે. પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે બોતેર વર્ષની વયે નિધન થયું છે. તેમની પુત્રી નાયાબાએ તેમના નિધનની માહિતી સોશિયલ મીડિયા પર આપી છે. તો ગઝલ ગાયક છેલ્લા ઘણા દિવસોથી બીમાર હતા. પંકજ ઉધાસને પ્રખ્યાત ગઝલ ચિઠ્ઠી આઈ હતી ખૂબ જ નામના મળી હતી. તેમના મૃત્યુના સમાચાર તેમની પુત્રી નાયાબે તેમના સોશિયલ મીડિયા પર શેર કરી છે. તો બોતેર વર્ષની વયે પ્રખ્યાત ગઝલ ગાયક પંકજ ઉધાસનું આજે નિધન થયું છે. લાંબા સમયથી તેઓ બીમારી સામે લડી રહ્યા હતા, જે બાદ આજે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. તેમના ચાહકોમાં પણ ક્યાંક ને ક્યાંક ગમગીની જોવા મળી રહી છે. ગઝલ ઇન્ડસ્ટ્રીમાં સારી એવી નામના મેળવેલ પંકજ ઉધાસનું આજે નિધન થયું છે.